Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે પુનીત રાની મારિયાનું પર્વ ઉજવે છે. સૌ બુરાઈનું મૂળ છે ઈર્ષા અને મહત્વાકાંક્ષા. એવી જ મહત્વાકાંક્ષાથી પ્રેરાઈ શિષ્યો કોણ મોટું છે એ નક્કી કરવામાં પડ્યા છે. કઈ બાબતોમાં હું મહત્વાકાંક્ષા અને ઈર્ષાનો ભોગ બનું છું? આપણે બાળક જેવા નિખાલસ થઈ સૌની સેવા કરી પ્રભુ ઈસુએ ચીંધેલા માર્ગે આગળ વધીએ એ માટે પવિત્ર આત્માની શક્તિ માંગીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 30થી 37.
પછી તેઓ ત્યાંથી નીકળી ગાલિલમાં થઈને જતા હતા, ત્યારે એ વાતની કોઈને જાણ ન થાય એવી ઈસુની ઈચ્છા હતી, કારણ પોતે શિષ્યોને સમજાવતા હતા કે
માનવ પુત્રને હવે માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવશે અને તેઓ તેનો વધ કરશે, પણ વધ થયા પછી ત્રીજે દિવસે તે સજીવન થશે.
પણ શિષ્યો તેમનું કહેવું સમજ્યા નહીં, છતાં તેમને કંઈ પૂછવાની તેઓની હિંમત ચાલી નહીં. પછી તેઓ કફરનહૂમ પહોંચ્યા. ઘરમાં ગયા પછી ઈસુએ શિષ્યોને પૂછ્યું,
રસ્તે તમે શાની ચર્ચા કરતા હતા?
રસ્તે તેઓ પોતામાં સૌથી મોટો કોણ છે એની ચર્ચા માહો માહે કરતા હતા, એટલે તેઓ મૂંગા રહ્યા. ઈસુએ બેસીને બારેને પાસે બોલાવીને કહ્યું,
જો કોઈ માણસ પહેલો થવા ઈચ્છતો હોય તો તેણે પોતે સૌથી છેલ્લો અને સૌનો સેવક થવું જોઈએ.
પછી તેમણે એક બાળકને લઈને તેમની વચ્ચે ઊભો રાખ્યો અને તેને બાથમાં લઈને કહ્યું,
જે કોઈ આવા એકાદ બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું સ્વાગત કરે છે, અને જે કોઈ મારું સ્વાગત કરે છે તે મારું નહીં પણ મને મોકલનારનું સ્વાગત કરે છે.
Sneh Na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં બે વિરોધાભાસી માનસિકતા રજૂ થઈ છે. એક માનસિકતા ઈસુની. આ માનસિકતામાં ઈસુ તેમને માટે પ્રભુએ જે યોજના ઘડેલી છે તે યોજનાને પોતાના જીવનમાં સંપૂર્ણપણે પાર પાડવા ઈસુ સહકાર આપે છે.
ઈસુના પૂર્વ જ્ઞાન અનુસાર ઈસુ જાણે છે કે તેમણે યરૂશાલેમ જવાનું, જ્યાં તેમની મહાવ્યથા અને મરણ રાહ જુએ છે. ઈસુ યરૂશાલેમ જવાનું ટાળી શકે, પણ એમ કરવામાં પ્રભુના આયોજનને ધક્કો લાગે. સામે પક્ષે શિષ્યોની માનસિકતા છે પહેલો બનવું. પહેલો પ્રભુ બનાવે તો ઠીક છે, પણ ધમપછાડા કરીને બીજાના પગ ખેંચીને પહેલો બનવામાં આપણી યોજના પૂરી થાય છે. ઈસુ તો પ્રભુ છે એટલે જાણે છે કે શિષ્યોમાં ચર્ચા પહેલો બનવાની છે. છતાં શિષ્યોની માનસિકતામાં પરિવર્તન લાવવા ઈસુ શિષ્યોને તેઓની વાતચીત બાબતે પૂછે છે. શિષ્યો ઉત્તર આપવાનું ટાળે છે. ઈસુ શિષ્યોને માનસિકતા બદલવાની ખૂબ શાણી સલાહ આપે છે. માનસિકતા બદલવા બાળક એક આદર્શ છે. બાળકમાં પહેલો થવાની વૃત્તિ નથી. બાળક હંમેશા સંઘમાં કે વૃંદમાં રમે છે. બાળકની માનસિકતા વર્તુળની છે, પિરામિડની નહીં. વર્તુળમાં દરેકે દરેક સમકક્ષ, એમાં કોઈ ટોચ પર નથી કે કોઈ તળેટીમાં નથી. પિરામિડના આકારમાં બહુમતી પાયામાં છે, માત્ર એકાદ જ સૌથી ઉપર છે. ઈસુ બાળકની વર્તુળ માનસિકતા અનુસરે છે. એટલે ઈસુ કહે છે કે જે બાળકનો સ્વીકાર કરે છે તે ઈસુનો સ્વીકાર કરે છે. ઈસુ પોતાને બાળક સાથે આઈડેન્ટિફાય કરે છે અને શિષ્યોને બાળક સાથે આઈડેન્ટિફાય કરવા કહે છે. માનવમાં ટોચ પર બેસવાની વૃત્તિ કેમ આવતી હશે? અહમને કારણે, આપણા અભ્યાસ દ્વારા, આપણા વ્યવસાય દ્વારા, આપણી આર્થિક સદ્ધરતા દ્વારા આપણે ટોચ પર બેસીએ છીએ. એટલે જ આપણે આપણી ડિગ્રી લખીએ છીએ, આપણો હોદ્દો લખીએ છીએ. જો પરદેશની ધરતી પર હોઈએ તો એ દેશનું નામ અવશ્ય લખીએ છીએ. ટોચ પર બેસવાથી બહુમતી માનવો સાથેનો આપણો સંબંધ કપાઈ જાય છે. પિરામિડમાં આવું જ થાય છે. પિરામિડની ટોચ અને પિરામિડના પાયા વચ્ચે અંતર છે. આપણે એકાકી બની જઈએ છીએ. ઈસુ જે કામ માટે શિષ્યોને બોલાવે છે તે કામમાં તો તેમણે સહુ માનવો સાથે ગાઢ સંબંધે બંધાવાનું છે અને વહેંચીને ખાવાનું છે. કહેવત છે કે ધૂળનોય ખપ પડે છે. કબરમાં દફનવિધિમાં માટી અથવા ધૂળનો ઉપયોગ કરવો જ પડે છે. જો બહુમતી સાથે આપણો સંબંધ કપાઈ જાય તો ખોટ ટોચે બેઠેલાને જ પડવાની છે, કારણ આ બહુમતીની પણ ખૂબ જરૂર છે. સર્વને સમાન ગણનાર ઈસુ સેવામાં ભોગ આપવા પહેલાં થવાનું કહે છે.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મને છે તેના વેણ મહી વિશ્વાસ.
રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. તેથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ. જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ, સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.